Welcome to YouTube channel Ramesh Kaila. Medical surgical nursing 2 GNM second યરના પેપરનું આપણે સોલ્યુશન જોઈ રહ્યા છીએ. ત્યારે આગળ આપણે પાર્ટ 1, 2, 3 ઓલરેડી પબ્લિશ કરી ચૂક્યા છે, જેમાં આપણે ઘણા બધા પ્રશ્નો હાઇપરટેન્શન, બર્ન્સ છે, ટ્યુમર છે, એમનો તફાવત છે એ પણ જોયો છે. તો આગળ ચોક્કસ જેમને વિડીયો ન જોયો હોય તો જોઈ લેજો. વિડીયોને આપના મિત્રો સાથે શેર કરજો અને ચોક્કસ લાઇક કરજો. તો 10/12/2024ના પેપરના ભાગ 4માં આપણે આગળ પ્રશ્ન જોવાના છે અને એ પ્રશ્ન છે, Miss Payal, 38 year old female, have fracture of the femur, answer the following. 38 વર્ષની પાયલને ફીમર ફ્રેક્ચર છે, નીચેના જવાબ આપો. 8 માર્કનો ક્વેશ્ચન છે. Write down the sign symptom of the patient. પેશન્ટના ચિહ્નો લક્ષણો જણાવો. તો કેવી રીતે પેશન્ટના ચિહ્નો લક્ષણો જણાવવાના હોય? તો ફ્રેક્ચર ફીમર છે, તો ફ્રેક્ચર ફીમર હોય તો લોકલાઇઝ સાઇન સિમ્ટમ હોય અને જનરલાઇઝ સાઇન સિમ્ટમ હોય, બે પ્રકારના સાઇન સિમ્ટમ જોવા મળે. Sign and symptom of the patient with the fracture femur fracture. તો લોકલ સાઇન સિમ્ટમમાં severe pain in thigh, swelling and edema around the thigh, થાઈની આજુબાજુ સ્વેલિંગ જોવા મળે, ઇડીમા જોવા મળે, સિવિયર પેઇન જોવા મળે, ટેન્ડરનેસ જોવા મળે, ડિફોર્મિટી જોવા મળે, શોર્ટનિંગ ઓફ the લિમ્બ થઈ જાય, ઇનેબિલિટી ટુ મૂવ, હલનચલન કરી ન શકે, ક્રેપિટસ એટલે કે થોડુંક ડગે તો અંદર બોનનો અવાજ આવતો હોય, વુન્ડ વિથ the bleeding, ઘણી વખત જ્યાં વુન્ડ હોય એમાંથી બ્લીડિંગ થાય. જનરલ સિમ્ટમ કયા છે? તો જનરલ સિમ્ટમમાં ઘણી વખત બ્લીડિંગ થયું હોય તો shock due to blood loss, patient ઘણી વખત શોકમાં જાય, પેશન્ટ પેલ જણાય, પેશન્ટ કોલ્ડ જણાય, સ્વેટી સ્કિન એટલે પરસેવો ખૂબ જ વળી જાય, રેપિડ પલ્સ જોવા મળે અને restricted function of the limb થઈ જાય. તો આને જનરલ સાઇન સિમ્ટમ અને લોકલ સાઇન સિમ્ટમમાં આપણે બધા સાઇન સિમ્ટમ અહીંયા આપણે એન્ઝાયટી, ફિયર, ફોબિયા કેટલું બધું આપણે લખી શકાય. ત્યાર પછીનો પ્રશ્ન છે, the write down nursing management of the Payal with the femur fracture. તો એનું nursing મેનેજમેન્ટ આપણે લખવાનું છે. Nursing management of the patient with the fracture femur. તો nursing management of the patient with fracture femur એ કયા પ્રકારના ફ્રેક્ચર તેના પર આધાર રાખે. તો અહીંયા ફ્રેક્ચર ફીમર થયેલ છે તો એનું નીચે પ્લેસ, પેશન્ટને એક્સિડન્ટ થયો તે ફર્સ્ટ એડ કેર આપવી, જો પેશન્ટની જિંદગી જોખમમાં હોય તો અનનેસેસરી મુવમેન્ટ અટકાવી અને પેશન્ટને તાત્કાલિક હોસ્પિટલે ખસેડવાનો. તો ફર્સ્ટ એડથી શરૂ કરી અને આપણે બધી nursing મેનેજમેન્ટ આપવાની છે. જે ભાગમાં ફ્રેક્ચર એટલે કે ફ્રેક્ચર ફીમર થયેલ છે તો એને ઇમોબિલાઇઝેશન કરવાનું, ફર્સ્ટ ઓફ ઇમોબિલાઇઝેશન સ્પ્લિન્ટ વડે સ્થિર કરવાનું અને એને બેન્ડેજ આપવાનું અને તાત્કાલિક પેશન્ટને છે તો હોસ્પિટલમાં રિફર કરી ડૉક્ટર ઓર્ડર મુજબ સિમ્ટોમેટિક ટ્રીટમેન્ટ આપવાની. બરાબર, બેન્ડેજ છે જરૂર પૂરતો જ ટાઈટ બાંધવાનો, બ્લડ સર્ક્યુલેશનને ઓબ્સ્ટ્રક્શન ન થાય તે જોવું જોઈએ. તો આ હતી પેશન્ટની nursing મેનેજમેન્ટ.
Enlist the causes and clinical manifestation of tonsil. Tonsil કાંકડાના ખાલી કારણો, કાંકડા ટોન્સિલાઇટિસ થવાના કારણો જણાવો અને ચિહ્નો લક્ષણોની યાદી જ ખાલી છે. તો એકદમ સહેલો પ્રશ્ન છે, 4 માર્કનો પ્રશ્ન છે. તો ટોન્સિલ કેનેથી થાય? તો ઇન્ફેક્ટિવ ઓર્ગેનિઝમ, એમાં virus, bacteria, B hemolytic, streptococci, fungi ઓર્ગેનિઝમથી થાય, સોર થ્રોટ, એલર્જી કન્ડિશનના હિસાબે થાય. તો આ એના કોઝિસ છે. સાઇન સિમ્ટમ શું છે? તો સાઇન સિમ્ટમમાં રનિંગ નોઝ, ઘણી વખત કફ જોવા મળે, હેડેક જોવા મળે, થ્રોટ પેઇન જોવા મળે, ડિફિકલ્ટી ઇન સ્વોલોઈંગ જોવા મળે, લિમ્ફ નોડ છે એ enlargement of the lymph node થાય, inflammation of the lymph node થાય, સોર થ્રોટ જોવા મળે, હાઈ ફીવર જોવા મળે, ટોન્સિલ એનલાર્જ થાય, ડ્રિંકિંગ ડિફિકલ્ટી થાય, સ્વોલોઈંગ ડિફિકલ્ટી થાય. તો આ હતા એના સાઇન અને સિમ્ટમ. ત્યાર પછીનો ત્રીજો પ્રશ્ન છે આપણો અને એ છે write the warning sign of cancer. અવારનવાર પૂછાતો પ્રશ્ન છે, જે આપણે નેક્સ્ટ વિડીયોમાં કવર કરશું. તો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.